ખેડૂતને બચાવ, નહીં તો આપણે આપણે પોતે પણ એક દિવસ નહીં બચીએ, એ હકીકત છે. સૌરાષ્ટ્ર હોય કે પછી દક્ષિણ gujarat, ઉત્તર gujarat હોય કે અમદાવાદ, ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા છે, પાક નાશ પામ્યો છે, જેના કારણે ધરતીપુત્રો પાયમાલ થઈ ગયા છે. મધ્ય Gujaratમાં પણ સ્થિતિ કંઈક આવી છે. વડોદરા અને આણંદમાં તારાજીના દ્રશ્યો જે જોવા જોવા મળી રહ્યા છે એ અનેક સવાલો ઉભા કરી રહ્યા છે. જો મધ્યમાં વરસેલા મુશળધાર વરસાદથી ખેડૂતોની કફોડી સ્થિતિનો આ ખાસ અહેવાલ.
વરસાદ આવે તે સારી વાત છે. ચોમાસામાં વરસાદ આવવો જ જોઈએ. જો વરસાદ આવશે તો જ પાક ઉગશે અને પાક ઉગશે તો દેશવાસીઓના પેટ ભરાશે. પણ જો વરસાદ અતિશય વરસે તો? જો અતિશય વરસાદ વરસે તો આવા હાલ થાય. જુઓ આ બંને દ્રશ્યો. પહેલા દ્રશ્યો આણંદ જિલ્લાના છે, જ્યાં કેળનો તૈયાર પાક વધુ વરસાદમાં નાશ પામ્યો છે. જ્યારે કે બીજા દ્રશ્યો વડોદરાના છે, જ્યાં ખેતરમાં પાણી ભરાઈ જતા ડાંગર, કપાસ અને શાકભાજી સહિત અનેક પાક સંપૂર્ણ નાશ પામ્યો છે.
જે પાણી હતું પુષ્કળ પાણી આવ્યું છે અને અત્યારે તમે અહીંયા જુઓ તો પાણી પાણી બધે છે. હજુ એક અઠવાડિયું થયું પણ પાણી ઓસર્યા નથી અને કોઈ અમને સરકાર તરફથી કોઈ જે રાહત મળી નથી. એક એક પણ વર્ષમાં અમને રાહત મળી નથી, તો અમને કંઈક રાહત મળે એ પ્રમાણે કરજો. અને શૈલેષ સોટા સાહેબને પણ અમે જણાવેલું છે અને એમને પણ નિવેદન કરેલું છે.
આટલું બધું પાણી, અમારો પાક બિલકુલ ખલાસ થઈ ગયો છે અને જમીનનું પણ ધોવાણ લાગી ગયું છે. હવે અમારે જમીનમાં કેવી રીતના વાવણી કરવી એ જ અમને ખબર નહીં પડતી.
કે અત્યારે ડંગે રોપાઈ ગઈ, ધોવાઈ ગયું. હવે એ પાકમાં તો અત્યારે શું છે, પાકવા ખાતર જ પાકવાની છે. આવું કંઈ એમાં કંઈ બીજું નવું થવાનું છે જ નહીં. પણ હવે સરકારને વિચારે કે ભાઈ અમને આ રીતનું નુકસાન જે થયું છે એ પ્રમાણે જેટલું બને એટલું વળતર આપે તો સારું. તો બીજી સિઝન દિવાળી પછીની આવે તેમાં ખેડૂત ઊભો થાય. બાકી અત્યારે તો પાણી આજે આઠ દિવસ થઈ ગયા, જો પાણી માજા મૂકતું નથી, પાણી ચાલુ ને ચાલુ જ છે.
અન્નદાતા દેશવાસીઓનું પેટ ભરાય તે માટે રાત દિવસ જોતો નથી, બસ મહેનત મહેનતે મહેનત કરતો હોય છે. પણ જાણે અણધારી આફત આવી પડે ત્યારે તેની કેવી માઠી દશા થાય છે તે દ્રશ્યોમાં જોઈ શકાય છે. આણંદ જિલ્લામાં તો તારાજી કેવી છે તે કહેવાની જરૂર નથી. કેળનો તૈયાર પાક જમીનદોસ્ત થઈ ગયો છે. પાકમાં વધુ પડતા પાણીને કારણે રોગ આવી ગયો છે. કેળનો તૈયાર પાક જમીનદોસ્ત થઈ ગયો છે. પાકમાં વધુ પડતા પાણીને કારણે રોગ આવી ગયો છે અને કેળા બજારમાં પહોંચી શકે તેવા રહ્યા નથી. છોડ પર જે કેળા લહેરાઈ રહ્યા હતા તે નીચે પડી ગયા છે. ધરતીપુત્ર માટે તારાજીના દ્રશ્યો સિવાય હવે કંઈ જ નથી બચ્યું.
વરસાદ ઘણો બધો પડ્યો, તેનાથી પાણી ભરાઈ ગયું એટલે અમારી કેરને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. વીઘે બે લાખની ગણતરી મારીએ ને તો પંદર એક લાખની કેર થાય ઓછામાં ઓછા, અને ભાવ સારો હોય, વજન આવે તો એનાથી વધારે પણ થઈ જાય. હવે એની અંદર ખર્ચો ગણીએ ને તો વીઘે અમારે સિત્તેર એંસી હજાર રૂપિયા તો ઓછામાં ઓછો ખર્ચો લાગે, ટેકા બેકા તો અલગ લાગે. આ બધો ખર્ચો કરવા જઈએ, હવે અત્યારે અમારે પચાસ ટકા કેર પડી ગઈ, એની અંદર એટલો ખર્ચો હોવા છતાં હજુ કોઈ જોવા નહીં આવ્યા. ઉપલા અધિકારીઓ કે તલાટી સાહેબ, કોઈ સેવક આવીશું એવું કહે છે.
ખેડૂતો જલ્દી સર્વે થાય અને સરકાર જલ્દી સહાય ચૂકવે તેવી માંગ કરી રહ્યા છે, કારણ કે જો અત્યારે સહાય કરવામાં નહીં આવે તો ખેડૂત શિયાળુ ખેતી નહીં કરી શકે. હજી સુધી સર્વેનો એક પણ અધિકારી ફરક્યો તો નથી, પરંતુ અધિકારીઓ દાવો કરી રહ્યા છે કે અમે જલ્દી સર્વે માટે આવીને રિપોર્ટ તૈયાર કરીશું.
કે નદી કિનારાના ગામડામાં જ્યાં હજુ પણ જે જઈ શકાય એવી પરિસ્થિતિ ન હોય ત્યાં ગાડી વહેલીમાં વહેલી તકે જેમ જેમ જવાની સગવડ થશે ત્યાં પાણી ઓસરશે તો આપણે ત્યાં એનું સર્વેની કામગીરી અગાઉ કરશું અને ખેડૂતોને જેમ બને તેમ વહેલામાં વહેલી સહાય મળે અને એમનું પ્રાથમિક સર્વે જેમ બને તેમ વહેલું પૂરું થાય અને એ મુજબનું અમે અત્રેથી આયોજન કરી રહેલ છે.
જલ્દી સર્વે શરૂ થશે તેવો વાયદો તો અધિકારીઓ કરી રહ્યા છે, પરંતુ આ વાયદો ખરેખર પૂરો ક્યારે થાય તે જોવાનું રહેશે. આશા રાખીએ કે ત્વરિત સર્વે થાય અને ત્વરિત ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. Bureau report, Zee media.